મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાય લોકોને ખબર છે ભાઈ કે અત્યારે કેટલીક જગ્યાએ જે બેનરો છે એ બેનરો પણ ઉડી જતા હોય છે જ્યારે ભારે પવન અને વાવાઝોડું આવતું હોય છે ત્યારે. અને એવાની અંદર તમે આ વીડિયો જોઈ લો સાહેબ કે પતરું ઘર ઉપરથી ઉડ્યું અને એક ભાઈનું આખું ગળું લઈ લીધું ભાઈ. લાઈવ સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. ઘરનું પતરું ભાઈ, હા ભાઈ, આ એ જ ઘરનું પતરું છે લોખંડનું, કે વાવાઝોડાના કારણે આ ઘરનું પતરું ઉડી ગયું ભાઈ. અને છેવટે આ પતરું એક માણસના ગરદને થઈને ચાલ્યું ભાઈ અને સપ્પલ એક આખી ગરદન ઉડાની નાખી મારા ભાઈઓ. તમને નવાઈ લાગે ને કે ગરદન, હા ભાઈ, લોખંડનું પતરું છે એટલે કાંઈ બાકી ન મળે ભાઈ. હા, લોખંડનું પતરું કાંઈ બાકી ન મળે. તમને વીડિયો બતાવશું સાહેબ, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. અને હા મારા ભાઈઓ, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે, તમે ધ્યાનથી જુઓ. આ વિડીયોની અંદર જે તમને પતરું દેખાય છે ભાઈ, આ પતરું વાવાઝોડાની અંદર ઉડી ગયું. જ્યારે આ પતરું વાવાઝોડાની અંદર ઉડ્યું ભાઈ, અને પછી જો એક ભાઈ ત્યાં ચાલતા જતા હતા મિત્રો, અને આ ભાઈ સદ નસીબે બચી જાય છે. હા મારા ભાઈઓ, આ ભાઈ સદ નસીબે બચી જાય છે. તમને પોતાને નવાઈ લાગશે ભાઈ, સદ નસીબે બચી જાય. તમે વિચારો સાહેબ, સદ નસીબે બચવું એટલે ખૂબ મુશ્કેલ વાળું કામ કહેવાય. જેવું જ પતરું સાહેબ ઉડ્યું કે ભાઈ ત્યાંથી પસાર થતા હતા અને અચાનક જ આમ ગરદન કરી એટલે પતરું આમથી વહી ગયું. જો કદાચ આમ ગરદન હોત ભાઈ તો ખબર નહીં કે ગરદનના કેટલા કટકા કરી નાખોત. આ જુઓ સાહેબ, તમે આ વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તમે જોઈ લો. હા, આ એ જ પતરું છે ભાઈ જે ઉડીને પડ્યું અને ત્યાર પછી સાહેબ તમે જુઓ કે પતરાની શું હાલત થઈ. હા જોઈ લો સાહેબ, એટલે ખાસ કરીને તમારે નોટ લેવી. હવે આ તમે સૌથી પહેલા વીડિયો જોઈ લો.